નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં. amreli નગરપાલિકા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. amreli નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે amreli નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના પદાધિકારીઓ, સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણો આ કાર્યક્રમ અત્રે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધ્વજવંદનના સમયે જેઓએ કેપ પહેરેલી હશે તે જ. હવે આપણે સૌ ધ્વજવંદન માટે પોતાના સ્થાન ઉપર.
નહીં નહીં નહીં, કોઈ કોઈ આપણે ડ્રેસ પર યુનિફોર્મ પર રેડી હે? ચાલુ કરાવી દે. के अवसर पर ध्वजारोहण के लिए आपको आमंत्रित किया जाता है श्रीमान।
ભારત માતા કી.
સ્વતંત્ર પર્વ નિમિત્તે સમગ્ર દેશવાસીઓ તથા સમગ્ર નગરજનોને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ આપણા શહેરને સ્વચ્છ અને સુઘડ રાખીએ અને સારી રીતે સ્વચ્છતા જળવાય તેવું કાર્ય કરીએ અને રાષ્ટ્રમાં સહભાગી બનીએ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.